પહેલા તો આપણે માંડવીની ટ્રાફિક વિશે વાત કરીએ. માંડવીની ટ્રાફિકની અંદર અહીંયા પુલથી કરી અને પાણીના ટાંકા સુધી આગળ આપણે જઈએ, પોસ્ટ ઓફિસ સુધી, તો ત્યાંથી નીકળવું ખૂબ જ મુશ્કેલ છે. આજે બાયપાસ રોડના મંડાણ લગભગ ત્રણેક વર્ષ જેવો સમય થઈ ગયો, બે ચોમાસા એમાં નીકળી ગયા. બસ કામ ચાલુ છે, કામ ચાલુ છે, એકથી બે કોન્ટ્રાક્ટરો બદલી ગયા. આ પરિસ્થિતિનું નિરાકરણ એક જ છે કે ફાસ્ટથી ફાસ્ટ બાયપાસનું કામ જલ્દી કરવામાં આવે. અને હમણાં જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે કચ્છની અંદર એક મોટો ગમખ્વાર અકસ્માત થયેલો છે, બસની સાથે અથડાયું છે, એની અંદર ચારથી પાંચ લોકોના મૃત્યુ થયા છે એવા સમાચાર પણ મળી રહ્યા છે. ખરેખર આવા પ્રશ્નો આપણા માંડવીની અંદર પણ ન બને એના માટે ખાસ બાયપાસની જરૂર છે. અને તમે અહીંયાથી નીકળો એટલે મોટા વાહનો એટલા બધા પ્રસાર થઈ રહ્યા છે, નવી કંપનીઓ પોતાના કામો ચાલુ કર્યા છે, તો વિચાર કરો કે એ બધી ટ્રકો ને બધી અહીંયાથી પસાર થાય છે, જેની લંબાઈ આશરે 80 ફૂટ જેટલી લાંબી હોય છે. બાઇક હોય, લોકલ છોકરી હોય, આપણે અહીંયાથી જતા હોઈએ ત્યારે જોતા જ હોઈએ છીએ કે ટ્રાફિકની અંદર એટલા બધા માણસો ફસાઈ જાય, બધાને લેટ થતું હોય, જલ્દી કરે, જલ્દી કરે, ને એની અંદર ક્યાંક માંડવીમાં પણ મોટો અકસ્માત ન થાય તેના માટે સરકાર શું કરી રહી છે, શું પગલાં લઈ રહી છે, કોની જવાબદારી આવે છે? ખરેખર એક વસ્તુ કહેવાનું મારે મન થાય છે કે આ ભારત મારો દેશ છે અને માંડવી એ મારું શહેર છે, મારું શહેર છે, પરંતુ કોઈના મનમાં મારા જેવું લાગણી છે જ નહીં. ખરેખર પોતાનું જમીર અધિકારીઓ કે લોકલ સત્તાધીશો, જેને લોકોએ ખોબે ખોબા મત આપીને ભાજપ પક્ષવાળાને જીતાડ્યા છે, એ લોકો આ બાબતે ધ્યાન આપે ને તો માંડવીનું ભલું થાય. અમારી એક જ આશા છે કે ભાઈ, માંડવીનું ભલું થાય ને માંડવીનું સારું થાય. મેં અગાઉ પણ મારે વાત કરેલી છે કે માંડવીની અંદર એટલી બધી ટ્રાફિક સમસ્યા છે, બહારથી આવતા લોકો અહીંયા ખોટી ઇમેજ લઈને જાય છે અને પાર્કિંગની કોઈ સુવિધા નથી, પે ઇન પાર્કિંગની કોઈ સુવિધા નથી. જ્યાં બી ખાલી જગ્યા મળે ત્યાં નગરપાલિકા દુકાનો બનાવી દે, મળતિયાઓને આપી દે અને વગર દબાણો ઉપર તો એટલી બધી દુકાનો થઈ ગઈ છે. ગામને આપણે શું કહેશું દબાણો, પણ નગરપાલિકા જ દબાણો કરતી હોય તો ક્યાં જવાનું? ખરેખર ટ્રાફિક છે ને, ટ્રાફિક એનું નિરાકરણ થવું જોઈએ અને આ બાબતે પોતાનું જમીર અંદર ઝાંકી માણસ ક્યારે તરે?
ભીતર જાય તો. પણ તમે એ શબ્દને અલગ કરો, ભીતર, મેં ભીતર જાઉં, મેં ભીતર જાઉં. તમે થોડોક એને ડિફરન્સ કરો ને તો મેં અથવા હું અથવા આપણું માંડવી તરી જઈએ. એ ભીતર અંદર જઈને ઝાંકે ને કે ખરેખર શું આપણને તકલીફ છે, માણસોને શું તકલીફ છે, શું જોઈએ છે, એ પોતાના મગજમાં જે વિચાર આવે છે એ કરી દે છે. ખરેખર માંડવીની હાલત એવી છે કે જેનું કોઈ કહેવા વાળું છે જ નહીં. ટ્રાફિક સમસ્યાની તો વાત કરવી જ ખરેખર મુશ્કેલ છે. પ્રજા ખૂબ જ તકલીફમાં છે, પણ કોને જઈને રજૂઆત કરવી, કોની પાસે કરવું? સત્તામાં બેઠેલા એના ઉપર બી કેસ ચાલતા હોય તો કોને રજૂઆત કરવાની ભાઈ? આજે ક્યાં જવાનું? ખરેખર એટલા બધા પ્રશ્નો છે કે એનો કોઈ માપ નથી. એટલે પ્રજાને હું એક વિનંતી કરું છું, ભગવાને અમને બધું આપ્યું છે, પરંતુ હવે જાગો. અને રોટલી ખાવી હોય ને તો એક બાજુ ના શેકવાની અને બંને બાજુ શેકવી પડે. જેથી હવે રોટલી બળી ગઈ છે, એને કંઈક લોકલ લેવલે બદલાવીને પણ જુઓ, કંઈક સારો અનુભવ થશે. બસ આટલું કહું છું.